હાલો, મોગલ માની જય કરો. મોગલ માની જય કર, જય. લાઈક કરી દો કે. હા ભાઈ, લાઈક કરી દો એની ભાષામાં. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ ને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, મારા પરિવારથી કરે, તમારા પરિવારથી કરે. તો આજે આપણે સવાર સવારમાં 9:30 બ્લોગ ચાલુ કરી દીધો છે અને આ બધાને થંબનેલના ટાઇટલ જોઈને તો ખબર પડી ગઈ છે કે આજનો બ્લોગ કયો છે. તો આજે જવાનું છે આપણે મોગલધામ ભગુડા જવાનું છે. મારા ભાઈને એને માનતા છે, તો એ ગઈ ગઈ સાંજે હાલીને ગયા છે અને મારા ભાભીને એને અટાણે લઈને જવાના છે. તો આપણે ભત્રીજાની માનતા પૂરી કરવા જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને વિડીયો પૂરો જોજો. તો હાલો, આપણે આગળ રસ્તામાં મળ્યા. તો મિત્રો, આપણે ભગુડા પહોંચી ગયા છે અને રસ્તામાં તો ક્યાંય ગાડી ઊભી રાખી નથી, એટલે આપણે સીધા ભગુડા આવીને બ્લોગ ચાલુ કરી દીધો છે. પહેલાં ઘરેથી ચાલુ કર્યો, પછી ભગુડા આવીને ચાલુ કર્યો. રસ્તામાં ક્યાંય બ્રેક કર્યો નહોતો, તો ક્યાંય વિડીયો નહોતો બનાવ્યો અને સીધો હવે ભગુડા આવીને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો હવે તમને મોગલમાના દર્શન કરાવું. મેં તો દર્શન કરી લીધા છે, તો હવે તમને બધાને મોગલમાના દર્શન કરાવું. અટાણે તો પાર્કિંગે ઊભો છું, વાહન પાર્કિંગે. અહીંયા ભાઈની ગાડી છે, આપણે આ લઈને આવ્યા હતા ડિલક્સ. અને મંદિરે જઈ હાલો અને તમને દર્શન કરાવી. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવવાની છે. મોગલમાના દર્શન કરવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો મંદિરે જતા પહેલાં તમને આગળ દુકાનો જોવા મળશે. ત્યાં શરીફળ ને સુંદડીને એવું પણ મોગલમાના દર્શન કરવા જાઓ એટલે લેતા જજો. તો અહીંયા શરીફળ ને સુંદડીને એવું બધું મળી રહે. હવે આપણે મોગલમાના દર્શન કરવા જાવું. તો શરીફળને એવું ક્યાં વધારવાનું છે એ તમને દેખાડું. જો અહીં લખેલું છે શરીફળ અહીંયા વધારવું, એટલે અહીંયા. હાલો, તમને ઓલી બાજુથી દેખાડું. તો અહીંયાથી અહીંયા શરીફળને એવું વધારવાનું છે અને અહીંયા છે મોગલમાનો ગેટ, મંદિરે જવાનું. તો અહીંથી એન્ટ્રી થાય છે. અને જો અહીં કેવું મસ્ત માં લખેલું છે મોટા અક્ષરે અને અંદર મોગલમાનું સાનિધ્ય છે. તો ચાલો અંદર જઈ અને તમને દર્શન કરાવે.
મિત્રો, મોગલમાના દર્શન કરીને પછી જો અહીંયા કંકુ છે, અસલ કંકુ છે અને તમે સાઈનલો કરી શકો છો. જો આપણે તો સાઈનલો કરી લીધો છે, અસલ કંકુ છે, તમે પણ સાઈનલો કરી લેજો. કેમ કે આપણે હાથમાં લગાડીને તો જાય નહીં. હાથમાં છે, આગળ દેખાડશું તમને પછી. તો મોગલમાના દર્શન કરી લો તમે. તો મિત્રો, તમે મોગલમાના દર્શન કરી લીધા છે અને સંગે મોગલ છે ત્યાં પણ ફોટો શૂટ બધા કરે છે. આપણે પાટોત્સવમાં આવ્યા હતા તો તમને દેખાડ્યું હતું અને અટાણા પણ દેખાડી દઉં. સંગે મોગલ, જો સંગે મોગલ લખેલું છે અને અહીંયા બધા વિડીયો બનાવે છે, ફોટા પાડે છે. જો અહીંયા હવન છે કાંઈક, તો અહીંયા પણ દર્શન કરી લ્યો તમે. ભૌતિક, આમ જો અહીંયા. તો મિત્રો, તો આ ભત્રીજો છે, આની માનતા હતી તો આવ્યા છે. તો અટાણે રમે છે. હાય કરી દે, આમ ટાટા કરી દે, હેલો લાઈક કરી દો. એસી એસી માથે ચડી જાય. જો એને મારી જેમ બેવું છે, આમ પગ હેઠળ કરીને કા ટાટા કરી દે, આમ આમ કરી દે. હાલો, મોગલ માની જય કરો, મોગલ માની જય કર, જય. તો મિત્રો, આની માનતા હતી તો આજે પૂરી થઈ છે અને પૂરી કરવા આવ્યા છે ગાડી લઈને અને મારા ભાઈ હાલીને આવ્યા છે. તો મોગલ માના તમે બધા દર્શન કરી લીધા છે અને આ ભાઈ ભૌતિકભાઈ છે. કા ટાટા કરી દે આમ પાછું, હજી એક વખત ટાટા કરી દે. હા, આમ લાઈક કરી દો કે. હા ભાઈ, લાઈક કરી દો એની ભાષામાં. ચાલો, વિડીયોમાં બનાવી રહીજો. તો મિત્રો, આ બાજુ મંદિરેથી આ બાજુ વી આવ્યા છે અને ભૌતિક છે ને ગલુડે રમે છે. જુઓ તમે, તો કંઈક શાળા લખણીનો છે, શાળા કિરાક કરે, ના પાડું છું ને તોય ઠેઠ વાલા પણ જમણવાર હતું ને ત્યાંથી ના ઠેઠ લેવો છે ગલુડાને. તો એલા એમ કરમાં કવડી જાતે અને એક ગલુડો તો સામે વયું ગયું છે. ત્યાં ન્યા જોશે, ત્યાં નથી જવાનું આપણે. આ પાછો વઈએ. ઓય જો લો આવી લે, જો લો આવી, ફેંક ફેંક હડ કે ફેંક ફેંક. કારુનો ગલુડે રમે છે, એને બહુ મજા આવે છે અહીંયા તો. તો હવે આગળ પ્રસાદીનું ચાલુ થાય, તો હવે આપણે પ્રસાદી લેવા મળી જાય.
આપણે ભગુડાથી વી આવશે ઘેરે અને આપણે 1 વાગ્યાના વી આવ્યા હતા અને વાગ્યા છે અટાણે 3 વાગ્યાના વી આવ્યા છે અને આપણે અહીંયા 12 વાગે નીકળ્યા હતા અટાણે અને ઘરે આપણે 1 વાગે પહોંચી ગયા હતા. 1 કલાકનો રસ્તો હતો, 1 કલાક જેમ કે થોડો ઘણો રોડ બંધ હતો એટલે અમારા એટલે અડધી કલાકનો રસ્તો છે, પણ અડધી કલાક વધારે થઈ હતી એટલે 3 જણા હતા એટલે ધીમે ધીમે ગાડી હાંકવી પડે. તો હવે બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને બ્લોગ કેવો લાગ્યો ભગુડાવાળો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને શું શું ગમ્યું છે બ્લોગમાં તો એ બધી કોમેન્ટ કરી નાખજો. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.